6 ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર જે બીજો છે, આ ભાગ નંબર બીજામાં ગુજરાતી વિષયનો ત્રીજો પાઠ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 ની. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 2 માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. હવે પહેલો પ્રશ્ન છે, આપેલા શબ્દોનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. તો ચેતન તો થશે જીવ, વેગ તો થશે ઝડપ, ઓથ તો થશે પાછળ, વધાવવું તો થશે આવકાર અને કાયર તો થશે ડરપોક. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, આપેલા શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખવાના છે. પાણીને લાગુ પડશે નદી, ઝરણું, સરોવર, દરિયો. ખેતરને લાગુ પડશે પાક, ખેડૂત, હળ અને જમીન. આકાશને લાગુ પડશે તારા, સૂર્ય, ચંદ્ર અને વાદળ. તળાવને લાગુ પડશે કમળ, માછલી, પાણી અને બતક. ઝાડને લાગુ પડશે પાન, ફળ, ફૂલ અને ડાળી. એવી જ રીતના આપેલા શબ્દોનો અર્થ પાઠમાંથી શોધીને લખવાનો છે. ભૂશિર તો થશે દરિયામાં ફેલાયેલો જમીનનો ભાગ. સમુદ્ર ધુની તો બે મોટા જળ રાશિને જોડતી સાંકડી જળપટ્ટી. બેટનો થશે ચારે બાજુ પાણીથી ઘેરાયેલી જમીન. દ્વીપકલ્પનો મતલબ થશે ત્રણ બાજુથી પાણીથી ઘેરાયેલી જમીન. ત્યાર પછી પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો એમાં પહેલું વાક્ય આવશે મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. બીજું વાક્ય આવશે બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે. ત્રીજું વાક્ય આવશે ખડખડ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો. ચોથું આવશે ખેતરમાં ઉગી ગયેલી જવારની હારો ગણો. અને પાંચમું આવશે ખેત કુદરતને ખોળે ખેલવા નીકળો. ત્યાર પછી ખરા ખોટામાં પેલું છે તે આવશે ખોટું, બીજું પણ આવશે ખોટું, ત્રીજું આવશે ખરું, ચોથું આવશે ખોટું અને પાંચમું આવશે ખરું. ત્યાર પછી વિભાગો જોડવાના છે જોડકા પ્રશ્ન છઠ્ઠામાં. તો એમાં આકાશ સાથે આવશે વાદળ, ઝરણા સાથે આવશે ખડખડ, ધરતી સાથે આવશે લીલી સાડી, ઘાસ સાથે આવશે અંકુર, સૌંદર્ય સાથે આવશે અદ્ભુત. ખાલી જગ્યા પૂરવાની છે પ્રશ્ન 7માં. મોરને કડા કરતો જોઈ શ્રેયા રાજી થઈ ગઈ. બકરી એના બચ્ચાને શિયાળ સાથે જોઈ ગુસ્સે થઈ ગઈ. બાળક કૂતરાને જોઈને મોટેથી રડવા લાગ્યું. મીરાને પગમાં વાગ્યું છે તેથી ધીમેથી ચાલે છે. મારે રંગોળી શીખવી છે એટલે શિક્ષકની મદદ લઈશ. વરસાદ પડતો હતો પણ મારી પાસે છત્રી ન હોવાથી પલળી જવાની ચિંતા થઈ. પ્રશ્ન નંબર 8 છે, આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. મોહન નાનો પતંગ હવામાં ઉછાળે છે. દરિયાની પેલે પાર મોટું વહાણ દેખાય છે. બુલેટ પ્રૂફ કાચ મજબૂત હોય છે. હળદર સ્વાદે તુરી હોય છે. ગરમ ભોજન આરોગવું એ આરોગ્ય માટે સારું છે.
ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. બાળકો હસતા હસતા જમતા હતા. અમે શાળાએ દોડતા દોડતા આવ્યા. સંતાતા સંતાતા ચાલવાની મજા જ કંઈક ઓર છે. તેણી ઊભા ઊભા પાણીપુરી ખાતી હતી. અમે તો ગાતા ગાતા ભમતા હતા. સંવાદ લખવાનો છે માતા અને પુત્રનો. તો માતા અને પુત્રનો સંવાદ અહીંયા લખેલો છે. માતા કહે છે, દીકરા તું ક્યારે આવ્યો? તો પુત્ર કહે છે, મમ્મી હું બસ હમણાં જ આવ્યો છું. માતા, તે સારું, તે તારું દફતર વ્યવસ્થિત મૂક્યું, કપડાં બદલી લીધા, તારે નાસ્તો કરવો છે? તો પુત્ર કહે છે, હા મમ્મી, દફતર મૂકીને કપડાં બદલી લીધા, હવે મારે રમવા જવું છે, તેથી નાસ્તો કરવો નથી. તો માતા કહે છે, થોડો હળવો નાસ્તો કરતો જા, રમવામાં સ્ફૂર્તિ મળશે. પુત્ર, સારું મમ્મી, જલ્દીથી નાસ્તો કરાવી દે. પ્રશ્નોના આન્સર આપવાના છે મિત્રો, જેમાં પહેલું છે, લેખકે કરેલા ચોમાસાના સૌંદર્યનું વર્ણન. તો ચોમાસામાં વાદળા વારંવાર ચડી આવે છે. આ વાદળા ક્યારેક ગાજવીજ સાથે તો ક્યારેક ગાજવીજ વગર વરસે છે. વરસાદમાં ધરતી પર લીલોતરી છવાઈ જતા તે જાણે ધરતીએ લીલી છાડી પહેરી હોય તેવું લાગે છે. પક્ષીઓ તથા જીવજંતુઓ સતત મેઘરાજાનું સ્વાગત કરે છે, મોરકડા કરે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. બીજું, મેઘધનુષ્ય એટલે શું? લેખકે તેને જોઈ શું કરવા કીધું? તો ચોમાસામાં દેખાતો સાત રંગનો આસમાની પટ્ટો એટલે મેઘધનુષ્ય. લેખક ઇન્દ્રધનુષને જોઈને કૂદવા, નાચવા, રંગોની મજલસ કરવા તથા અનેક અખતરા કરવા અને ઇન્દ્રધનુષને ધરાઈને જોવા કહે છે. કુદરતના ખોળે રમવું એટલે શું? તો કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિનું સૌંદર્ય માણવા, માણતા માણતા હસવું, કૂદવું, ગાવું, આનંદ ઉલ્લાસ કરવાને કુદરતના ખોળે રમવું કહેવાય. ચોથું છે, વરસાદ પડવાનો છે એવું તમે શાના પર આધારે કહી શકો? તો આકાશમાં કાળા વાદળો ઘેરાયેલા હોય, હવામાં ભેજનું પ્રમાણ વધી ગયું હોય અને ઉકળાટ થતો હોય, વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા થતા હોય, મોરના ટહુકા સંભળાતા હોય, તેના આધારે કહી શકાય. પાંચમું, વરસાદને લગતા બે જોડકા. આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વાદળો ગાજે ગડગડ, વીજળી ચમકે ચમચમ, દેડકા બોલે ડ્રાઉ ડ્રાઉ. તો મિત્રો, આ હતું આપણું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.